મારું બાળપણ ખોવાયું છે, મારા બાળપણના મિત્રો ખોવાયા છે તેવી ભાવના સાથે આજે 6 દાયકાથી વધુ થઈ ગયેલી ઉંમરના લોકોને તેમની સાથે ભણતા મિત્રોને મળવાની ઝંખના જાગી છે. છેલ્લા કેટલાક સમયથી કોઈને કોઈ શાળા કોલેજમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલન સમારોહ યોજાઈ ગયા છે. તે જ રીતે મોરબીમાં ભડિયાદ રોડ ઉપર આવેલી સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત યુ. એન. મહેતા આર્ટસ કોલેજમાં વર્ષ 1978થી વર્ષ 2025 સુધીમાં ભણી ગયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આજે સ્નેહમિલન સમારોહ યોજાઈ ગયો. આ સમારોહમાં ભણતર પૂરું થયા પછી છૂટા પડ્યા તે પડ્યા, જે આજે પહેલીવાર સ્નેહમિલન સમારોહમાં મળ્યા અને જે પ્રેમથી મિત્રો બાથ ભરીને મળતા હતા તે દ્રશ્યો આંખો ભીની કરી દે તેવા હતા. જુદા છૂટા પડ્યા પછી પહેલીવાર મળ્યા અને બાથ ભરીને ગળગળા થઈને જે ઉદ્ગાર કરતા હતા તેનાથી હૃદય દ્રવી ગયા હતા. સૌ મિત્રોએ તેમના પરિવારની, તેમના ધંધા રોજગારની માહિતી આપી હતી. એકને એકની ઓળખ કરીને સૌ કોઈએ કોલેજ જીવનની યાદગારી વાગોળી હતી. કાર્યક્રમમાં આવતા મહેમાનોને કુમકુમ તિલક કરીને આવકારવા આવ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી બહેનોએ પ્રાર્થના ગીતથી શરૂઆત કરી હતી. બાદ ઘણાએ પોતાના વક્તવ્ય આપ્યા હતા. તેમાં જુદી જુદી યાદગારીને તે દિવસોને યાદ કરીને સંભાળતા હતા અને વાત કરતા કરતા પણ આંખમાં ઉભરાઈ આવ્યા હતા. આ કોલેજના સ્નેહમિલનમાં સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ આચાર્ય, કોઓર્ડિનેટર, સહ કોઓર્ડિનેટર, કોલેજના પ્રોફેસર તેમજ મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલન સમારોહ મિત્રોને મળીને આનંદ કરવાનો સમય હતો, પણ દરેકની આંખમાં આંસુ આવી ગયા હતા, જે ખરેખર હરખના હતા કે કોલેજમાં ભણતર પૂરું થયા પછી ક્યારેય ન મળ્યા હોય તેવા મિત્રોના વિરહની વેદના હતી તે જાણી ના શકાયું. Report by Shrikant Patel, Morbi.
અમને તો 14 વર્ષે વનવાસ પૂરો થઈ ગયો, પણ અમે 30-30 વર્ષે મળી શક્યા. અમે 30-30 વર્ષે બધા ગુરુજનોનો આભાર માની છે કે આટલા ટાઈમે અમને ભેગા કર્યા. 30-30 વર્ષે આજ આનંદ, આજ ઉછળત, આજ સખી અમારે કંચન વર્ષો મેં આજ અમારા નયનોમાં જેમ કંચનનો સોનાનો વરસાદ થયો ને એટલો અમને આનંદ છે કે આજ આટલા આપણે બધા મળ્યા, બધાને દિલથી મળ્યા અને ભગવાન કરે માતાજીને આવી રીતે અમને 30 વર્ષ ન થાય અને હવે દર વર્ષે મળતા રહી એવી મા જગદંબાની પ્રાર્થના. જય માતાજી.
મારું નામ મહાવીરસિંહ જાડેજા. હું અહીંયા 1991ની અંદર અભ્યાસ કરતો હતો અને હાલે અત્યારે નગરપાલિકામાં કોર્પોરેશન બન્યા પછી જૂન મહિનામાં હું રિટાયર્ડ થયો છું. કોલેજ કાળ દરમિયાન અમે બધા જે વિદ્યાર્થીઓ સાથે મળીને નાસ્તો કરતા, બધા હળીમળીને રહેતા, એ હજી સ્મરણો યાદ આવે છે. અને હવે પછી ગમે ત્યારે કોલેજને કાંઈ પણ જરૂરિયાત હોય મારા લાયક, હું તત્પર છું.